અરવલ્લી જિલ્લા પંચાયત ફરજ બજાવતા સફાઈ કામદારો છેલ્લા ચૌદ દિવસથી હડતાલ પર રહી જિલ્લા પંચાયત ખાતે ધરણા પ્રદર્શન સાથે વિરોધ નોંધાવ્યા બાદ આજરો અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો અરવલ્લી જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન સામાજિક સમરસતા મંચના અધ્યક્ષ અને આમ આદમી પાર્ટી દ્વારા સંબંધિત અધિકારીઓ સાથે મુલાકાત કરી રજૂઆત કરતા હાલ વૈકલ્પિક વ્યવસ્થાની સાથે કામદાર દીક ત્રણ હજાર રૂપિયા પગાર ચૂકવાની ખાતરી આપતા હડતાલ સમેટાઈ હતી પ્રતિક ઉપવાસ પર બેઠેલા સફાઈ કામદારોનું મૂમ મીઠુંગ કરાવી આગેવાનોએ પારણા કરાવતા સમર્થન માંગ ઉતરેલા ગુજરાત વાલ્મીકી સંગઠનના આગેવાન લાલજી ભગતે વહીવટીતંત્રનો અને સહકાર આપનાર સૌ આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો જિલ્લા પંચાયત ખાતે ઘણા સમયથી જે સફાઈ કર્મચારીઓ પોતાની માંગ માટે જે લડત આપી રહ્યા હતા એ એ લડતના અનુસંધાને આજે તંત્રને રજૂઆત કરી અને રજૂઆતના અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે સફાઈ કર્મચારીઓને અન્યાય ન થાય અને આવનાર સમયમાં પણ એમને પૂરતું વેતન મળી રહે અને એમને જે રીતે કામ કરવામાં સગવડ રહે કામ પણ સારું થાય અને તંત્ર જે પૈસા ચૂકવે છે એ પ્રમાણે એમને મ મજૂરી પણ મળી રહે એ રીતના વાત સાથે આજે એક મોકળાશભર્યા વાતાવરણમાં એમને સાથે સંમતિ રાખી લાલજીભાઈ અને એમની આખી ટીમ અહીંયા ઉપસ્થિત છે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અરુણભાઈ છે ચંદ્રકાંતભાઈ આપણે સામાજિક સાય ન્યાય સમિતિના ચેરમેન શ્રી છે અને અમારી સામાજિક સમરસતાના અને ન્યાય તો આપશે જ સામાજિક સમરસતાના પાટ સાહેબ છે ભાઈ વદનસિંહ છે અમારા બધા જ મિત્રો સાથે નીતિનભાઈ છે પૂર્વ એસસીએલના પ્રમુખશ્રી તો એ સારા વાતાવરણમાં આજે એક નિરાકરણ આવ્યું છે આશા રાખીએ કે તંત્ર સફાઈ કર્મચારીઓને એક જેમ આદરણીય મોદી સાહેબે એમના ચરણ ધોઈને એ જે બહુમાન આપ્યું હતું એવું બહુમાન અરવલ્લીમાં પણ જળવાઈ રહે એવી આશા સાથે આજે એમને પારણા કરાવીએ છીએ આવનાર સમયમાં ચોક્કસથી અમને ન્યાય મળે એના માટે હવે મેં હર હંમેશ એમની સાથે છીએ ચંદ્રકાંતભાઈને વિનંતી કરીશ કે પારણા કરાવે બેનભાઈ ચૌદ દિવસથી હડતાલ ઉપર હતા તો ખરેખર અરવલ્લી જિલ્લાના સેવાભાવી એવા પનમવંદની આદરણીય ચંદ્રકાંતભાઈ સાહેબ અને ગુજરાતના અને અરવલ્લી જિલ્લાના જે કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સાહેબ ચેરમેન સાહેબ સમગ્રની દયાથી આજે સફાઈ કામદારોને લઘુત્તમ વેતન મુજબ પગાર આપવાની જ્યારે નક્કી કરી હોય આજે વૈકલ્પિક વ્યવસ્થા માટે લઘુત્તમ વેતન આપવાની નક્કી કરી છે અને જ્યારે ટેન્ડરિંગ થશે ત્યારે પૂરતું વેતન મળશે આજે ખુશીનો આનંદ છે કે આજે ચૌદ ચૌદ દિવસથી હડતાળ ઉપર હતા અને વધુમાં વધુ ખરેખર અરવલ્લી જિલ્લાના જે પત્રકારો છે એમને હું વંદન કરું છું ખરેખર અંકિતભાઈ સાહેબ અમારા અતુલભાઈ સાહેબ અને સમગ્ર અરવલ્લી જિલ્લાના તમામ પત્રકારોને વિનંતી કરું છું કે આપની થકે આ અવાજ સરકાર સુધી પહોંચાડ્યો અને અમારો ન્યાય મળ્યો એ બદલ હું સમર્ગ પત્રકારોને પણ વિનંતી કરું છું ને આવનાર સમયમાં સફાઈ કામદારોને અન્યાય ના થાય અને જો આ નવી એજન્સી આવશે અને આ કામદારોને જો લેવામાં નહીં આવે તો ફિરથી પણ અમારી અડથાળ ચાલુ રહેશે